અનફોલ્ડ દ્વારા જીએસટીના મૂંઝવતા પ્રશ્નો વિશે સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. અનફોલ્ડ દ્વારા જીએસટીના મૂંઝવતા પ્રશ્નો વિશે સેમિનારનું આયોજન કર્યું હતું. તેમાં જણાતા અને અનુભવી એડવોકેટ સૌરભ દીક્ષિત દ્વારા જીએસટીના કાયદા વિશે વિગતવાર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જીએસટી ડિપાર્ટમેન્ટ દ્વારા રોજે રોજ ઘણા નવા વિવાદ ઊભા કરવામાં આવે છે. જીએસટી વિવાદથી કેવી રીતે બચી શકાય અને વિવાદ ઊભો થાય તો કેવી રીતે કાનૂની લડત આપી શકાય તે વિશેનું સેમિનારમાં વિસ્તારપૂર્વક માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સેમિનાર સાથે અખબાર મીડિયાના પ્રતિનિધિઓનું અલગથી રાઉન્ડ ટેબલ ઇન્ટરવ્યૂ આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર આયોજન સંદર્ભે વિસ્તારપૂર્વક માહિતી અપાઈ હતી.
કોના તરફથી આજે જીએસટીનો સેમિનાર રાખવામાં આવ્યો છે?
અનફોલ્ડ એક સ્કિલ એન્ડ ડેવલપમેન્ટ ઓર્ગેનાઇઝેશન છે અને અમે અલગ અલગ પ્રકારના પ્રોગ્રામ્સ અને સેમિનાર્સ ઓર્ગેનાઇઝ કરીએ છીએ. ઇન્ડસ્ટ્રી અને વર્કફોર્સની જે રિક્વાયરમેન્ટ છે એ પાસે લાવવા માટે અમે ઘણા બધા આવા પ્રોગ્રામ્સનું આયોજન કરીએ છીએ. આજના અમારા સ્પીકર જીએસટી ઉપર બોલી રહ્યા છે, એડવોકેટ સૌરભ દીક્ષિત, જે આ ફિલ્ડના નિષ્ણાત છે અને પ્રેક્ટિકલ શું પ્રોબ્લેમ્સ આવે છે જીએસટીમાં હમણાં ઇન્ડસ્ટ્રીમાં, એના ઉપર આજનો સેમિનાર હતો. અને ગુજરાતના મોટાભાગના ઇન્ડસ્ટ્રીઝના રિપ્રેઝેન્ટેટિવ્સ અને ખાસા બધા પ્રોફેશનલ્સે આપણું આજનું આ સેમિનાર અટેન્ડ કર્યું છે.
શું નામ આપનું?
અદિતિ.
આજે સેમિનારમાં ભાગ લીધો છે, શું કહેશો?
સેમિનાર ઘણા ટાઈમથી આનું ડિમાન્ડ હતી અને આ જીએસટીના જે અપડેટ્સ છે એના માટે બધા બહુ લોકોનું કે ભાઈ અપડેટ આવે તો અમને સમજ પડે અને એના માટે સૌરભભાઈ એ રીતના એકદમ સક્ષમ છે કે વ્યવસ્થિત ડે ટુ ડે તો આપે જ છે રિપ્લાય, પણ આ જાહેરમાં બધાને આપે એમાંથી ઘણું ઘણું ખરું નોલેજ ને બધું મળશે લોકોને અને સારા પ્રોબ્લેમ સોલ્વ થશે બધાના, બહુ જણના. ઓકે.
જે અનફોલ્ડ જે એક ખૂબ સુંદર ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ છે, એમણે એક ખૂબ સરસ પ્રોગ્રામનું આયોજન કર્યું છે, જેમાં એઝ અ સ્પીકર હું સૌરભ દીક્ષિત એડવોકેટ આજે જીએસટી લિટિગેશન અને એને કઈ રીતે આપણે રોકી શકાય અને જો લિટિગેશન થાય તો એમાંથી કઈ રીતે બહાર આવી શકાય એના વિશે મારા વ્યૂઝ, અમુક જજમેન્ટ્સ, અમુક લીગલ રસ્તાઓ અને કઈ કઈ ભૂલો રોકવી જોઈએ એના વિશે આજે માર્ગદર્શન આપવા માટે અહીંયા આવ્યો છું. ઘણા બધા ટ્રેડ પાર્ટિસિપન્ટ્સ છે અહીંયા, ટ્રેડ ઇન્ડસ્ટ્રીમાંથી છે, ઘણા બધા ચાર્ટર્ડ અકાઉન્ટન્ટ્સ, ટેક્સ પ્રેક્ટિશનર્સ. GST વિશે ઘણી બધી માન્યતાઓ અને ગેરમાન્યતાઓ છે. વન્ડરફુલ લો, પણ એમાં ખાડા પણ એટલા જ છે જેનાથી બચીને ચાલવું પડતું હોય છે. એટલે બાય નાવ હવે જીએસટી કાયદોને ખાસા વર્ષ થઈ ગયા છે, ઓલમોસ્ટ 7 વર્ષ પૂરા થયા ત્યારે જઈને હવે એની સાચી ઇફેક્ટ્સ બહાર આવી રહી છે. રેવન્યુ કલેક્શન તો ઘણું વધ્યું છે, પણ એની જોડે જોડે લિટિગેશન ખૂબ વધી ગયું છે. અને કોઈપણ ઇન્ડસ્ટ્રી ઓન એન એવરેજ 18% GST rate હોય તો 18% ટેક્સ, 18% પેનલ્ટી અને એના ઉપરનું બીજું 18% વ્યાજ, 100% પેનલ્ટી, આમ સોરી, આટલું બધું બેર કરી શકતા નથી, કારણ કે કોઈના 40-50% માર્જિન હોતા નથી બિઝનેસમાં. એટલે આજના આ કાર્યક્રમનું આયોજન એટલા માટે જ કરવામાં આવેલું કે દરેકને પોતાની જવાબદારીઓ, રાઇટ્સ અને લિટિગેશન કઈ રીતે લીગલી દાયરામાં રહીને અવોઇડ કરી શકાય એના વિશે માહિતી અને માર્ગદર્શન માટેનું આ કાર્યક્રમ હતું. ખૂબ સુંદર આયોજન હતું અને એઝ અ સ્પીકર મને અહીંયા બધાને મળીને અને બોલીને ખૂબ આનંદ થયો. Thank you so much.